નમસ્કાર મિત્રો, હું છું ઝફર મકરાણી, આપ જોઈ રહ્યા છો swarnim samachar. છોટાઉદેપુર સ્થિત નુરાની કબ્રસ્તાન ખાતે મુસ્લિમ નવ વર્ષના પ્રારંભે વૃક્ષારોપણનું કરવામાં આવ્યું. મુસ્લિમ બિરાદરોનું નવ વર્ષ મોહર્રમ માસથી શરૂ થાય છે અને ગત રોજ સાંજથી મુસ્લિમના નવા વર્ષનો પ્રારંભ થયો છે અને આ નવા વર્ષના પ્રારંભની ખુશીમાં સુન્ની મુસ્લિમ વકફ કમિટી તેમજ શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા છોટાઉદેપુર વન વિભાગના સહયોગથી નુરાની કબ્રસ્તાન ખાતે રાજ્યમાં ચાલી રહેલા વન વિભાગની ઉજવણીના સહભાગી થવા વૃક્ષારોપણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150થી વધુ વિવિધ જાતના જરૂરિયાત મુજબના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુન્ની મુસ્લિમ વકફ કમિટીના પ્રમુખ સૈયદ હાશમી સમીઉદ્દીન બાબા સાહેબ, શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના પ્રમુખ સઈદભાઈ સુફી સહિત સુન્ની મુસ્લિમ વકફ કમિટી તેમજ શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના હોદ્દેદારો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તમામે પોતાના હાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ છોટાઉદેપુર ખાતે મુસ્લિમ નવ વર્ષ એટલે કે મોહરમ માસ અને મુસ્લિમ નવ વર્ષ ચાલુ થવાના નિમિત્તે આજે છોટાઉદેપુર નુરાની કબ્રસ્તાન ખાતે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ, સુન્ની મુસ્લિમ વકફ કમિટી અને વન વિભાગના સહયોગથી વૃક્ષારોપણનું એક સફળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.